ભારતીય સેનાએ ભુજના નાગૌર પાસે પાકિસ્તાની ડ્રોનને તોડી પાડ્યું. ભુજના નાગૌર વિસ્તારમાં પાકિસ્તાની ડ્રોનને ભારતીય સેનાએ તોડી પાડ્યો છે. આ ઘટનામાં અત્યાર સુધીમાં કુલ ચાર ડ્રોન તોડાયા છે. સુરક્ષા એજન્સીઓએ આ વિસ્તારમાં સાયરન ચાલુ રાખી છે, જે તણાવની સ્થિતિને દર્શાવે છે. ભારતીય સેનાની આ કાર્યવાહી પાકિસ્તાન તરફથી સંભવિત ડ્રોન હુમલાઓના જવાબરૂપે કરવામાં આવી છે. સેનાએ જણાવ્યું છે કે આ ડ્રોનને તોડી પાડવામાં સફળતા પ્રાપ્ત થઈ છે, જે સેનાની સજાગતા અને તૈયારીને દર્શાવે છે. તેમણે ઉમેર્યું છે કે આ પ્રકારની કાર્યવાહી ભારતની સરહદોની સુરક્ષા માટે જરૂરી છે. સેનાના અધિકારીઓએ જણાવ્યું છે કે આ ડ્રોન હુમલાઓ પાકિસ્તાન તરફથી કરવામાં આવ્યા હતા, જે ભારતની સરહદોની ઉલ્લંઘન છે. તેમણે પાકિસ્તાનને આ પ્રકારની પ્રવૃત્તિઓથી દૂર રહેવા માટે અનુરોધ કર્યો છે અને જણાવ્યું છે કે ભારત પોતાની સુરક્ષા માટે કોઈપણ પગલાં લેવા માટે સજાગ છે. આ ઘટનાને લઈને સ્થાનિક લોકોમાં ચિંતાનો માહોલ છે. તેમણે સુરક્ષા એજન્સીઓની કાર્યવાહીનું સ્વાગત કર્યું છે અને આશા વ્યક્ત કરી છે કે આ પ્રકારની ઘટનાઓ ભવિષ્યમાં ન બને. સુરક્ષા એજન્સીઓએ સ્થાનિકોને શાંતિ જાળવવા અને અફવાઓથી દૂર રહેવા માટે અનુરોધ કર્યો છે.